બાજે છે ચોટીગર. તો ડેમની અંદર છે કેટલું પાણી છે એ તમને બતાવી દઉં. આજનું કેદું બતાવ્યું નથી હમણાં મુખીના તમને બતાવી દઉં માળો જ રાખ. હવે ભાઈ આમાં આગળ લુક કંઈક આવી રીતના છે આનું. પકડવામાં મુશ્કેલી પડશે અને આ બધું હશે ત્યારે પકડાય ચાટીન પ્યોર બ્લેકમાં. તો હાલો જાવ દી બહાર. તો થોડુંક ડરે લાગે છે આવડે ચોટી જો ચોટીની અંદર. જો મિત્રો ઈંડા છે આના પણ બંને. હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં જ સ્વાગત છે તમને ફરી એક વાર નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે ફાઇનલી વીડિયો લઈને આવી ગયા છે. તો ખાસ કરીને વીડિયો મેં સુધી બના રહેજો. બાકી ચેનલ પર જો મિત્રો ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક ન કરી તો લાઇક કરી નાખજો અને મસ્ત મજાને એક કમેન્ટ કરી નાખજો. તો હાલો આપણે યાર જઈએ સેટઅપ તરફ. તો અત્યારે આપણે આવી ગયા છે સાઈડમાં અત્યારે, અને અત્યારે છે મિત્રો બપોરનો ટાઈમ. તો અત્યારે આપણે સેટઅપ બાજુ જાવ અને થોડું ઘણું રિવ્યુ જે કાંઈ છે એ કરવાનું કરશું અને થોડું ઘણું દાણા પાણીને એવું પણ કરવાનું છે એ પણ કરશું. તો હાલો સૌથી પહેલાં આપણે જઈએ સેટઅપ બાજુ અને જોઈ ઈંડા બચ્ચા કેટલા કબૂતરના છે અમને ઈંડાને જોઈ અને થોડું ઘણું રિવ્યુ કરી. તો હાલો વીડિયો બિના રહેજો એન્ડ સુધી અને પસંદ આવે તો લાઈક કરી નાખજો. તો હાલો જઈએ સેટઅપ તરફ. તો અત્યારે છે ને કબૂતર આપણે ખોલી નાખેલો છે, સિરાજી કબૂતરને છાટીને એને. તો એક કબૂતર અત્યારે બેઠો છે છતની ઉપર અને એક છે અંદર સિરાજી જો બાગી એ પણ તો ઉપર વહી ગયું છે એ. અને ચાટીન ભાઈ આપણે છે અંદર બેઠા છે, કદાચ દેખાતા નહીં હોય તમને. અને આવડે બાજુ છે આપણે મુખી નીવડી છે. તો જો અમારી આ બંને તમને કદાચ બતાવતા છે. જો ઈંડા બિંડા કઈ મીકા નથી પાછા આવે તો એમનેમ છે. તો મિત્રો યાર અત્યારે છે ને આપણે આવી ગયા સેટઅપની ઉપર અને અત્યારે કબૂતર છે ને મોટા ભાગના અંદર બેઠા છે. તો પેટીની અંદર બેઠા છે ને થોડા ઘણા ઈંડા ને એવું નથી એવડે રખડે છે, બાકી ઈંડા ને એવું છે એ બેઠા થોડા ઘણા. તો અત્યારે તમને બતાવી દઉં તો આમાં જો આપણે છે ચાટીન ભાઈ સાહેબની બેઠા છે. અને ગયા વખતે આમાં આપણે થોડી ઘણી ઘાસ ફૂસ ને એવું નાખ્યું હતું, પણ અત્યારે મસ્ત મજાનું રેડી કરી નાખ્યું છે જો અંદર. તો ઈંડા મૂકે એવું થઈ ગયું છે, પણ ઈંડા મૂકે ત્યારે હાસ આવે. બાકી આમાં તો બંને ઈંડા છે, હમણાં તમને બતાવી દઉં થોડુંક હમણાં નિરીક્ષણ કરી. અને આની અંદર પણ ત્યાં એક ઈંડું હતું, અત્યારે લગભગ આજે બે થઈ ગયા છે ને બચ્ચું ઓલું છે મને લાગે છે બ્લુ બારમાં થાય એમ ભાઈની એક કમેન્ટ હતી. મેં ગયા વીડિયો મેં તમને કીધું કે બચ્ચું કઈ વાતનું છે એમ તમને કદાચ ખબર હોય તો આઈડિયા હોય તો કમેન્ટની અંદર જણાવજો એમ. તો એક ભાઈની કમેન્ટ હતી કે બ્લુ બાર બચ્ચું થાય એમ કહે છે, બ્લુ બાર બ્લુ બાર કબૂતર એમ. તો મને પણ ખબર નથી. તો જોઈએ આપણે બચ્ચું તમને બતાવી દઉં એક પાછું. આવી રીતનું કંઈક બચ્ચું છે. તો કેવું લાગશે એમ કમેન્ટની અંદર જણાવી દો. પાછું આપણે બહાર કાઢીએ હમણાં એકવાર. હજી એક કબૂતર બેઠ લાગે, ત્રણ કબૂતર છે મિત્રો, એક બચ્ચું છે એટલે બે બે કબૂતર ને એક બચ્ચું, ત્રણ છે ને ટોટલ. પાછળ બેઠું છે કબૂતર બ્લેક છે ને એવડું છે. અને આવડું છે ને ચાલુ અમથું બેઠું છે આવડું. આ જો ઈંડા ઉપર ઓલું પાછળ થઈ બેઠું. આને છે ને અત્યારે જવા દઈએ આપણે બહાર. તો પેટીના મિત્રો ખાના છે ને આપણે થોડાક મોટા કરવા પડશે પછી. તો આવડું કંઈક બચ્ચું નથી પણ આ કબૂતર છે, આનું બચ્ચું છે આપણે. તો આવી રીતનું કબૂતર છે ગયું, એવું જોરદાર લાગે ને ઉડે ત્યારે. બાકી બાકી જો આની અંદર છે બચ્ચું અને ઈંડા છે. તો કબૂતર પણ બેઠું છે. તો ઈંડાને આપણે મૂકી દઈએ સાઈડમાં અને બચ્ચાને લીલી બહાર. તો બચ્ચું કાફી જોરદાર છે. આને છે ને આપણે એકવાર ઉપર મૂકી દઈએ અહીંયા.
જો આવી રીતનું કંઈક છે. બચ્ચું આવડે ઓલી બાજુ વ્યૂ જઈને ક્રમબા નહીં ગયું. હાલો, હમણાં આવશે ને ક્યાં જાય. ને મિત્રો, આવડો હે ને તૂટી ગયું છે બેક, મને એવું લાગે રિપેર માગે છે. જો જો આ તૂટી ગયું છે. તો બચ્ચું તો ઢીબે છે અહીંયા. હમણાં આ બધું આવે ને તો પકડી લે પાછું. અને શું કાંઈ ને બેસે એમ, પણ ધાગું વી ગયું એટલે થોડુંક છટકી ગયું છે. અને બાકી આની અંદર છે ચોટીગઢના ઈંડા. તો એવી રીતના છે ચોટીગઢની પેટી છે. જો તો આપણે સેલ કરવાની હતી, પણ પછી ભાઈને કંઈ મેળ નતો આવ્યો, થોડુંક કામ આવી ગયું એટલે હવે છે ને પાછું થોડાક દિવસ પછી આવશે એમ કીધું છે. તો જોઈએ કેદી આવશે એમ. બાકી પછી બચ્ચા થાય એમ હશે પછી આપણે થોડોક ટાઈમ શીખવાડી દઈશું. બાકી જુઓ, આ બચ્ચું રહ્યું સાઈડની અંદર વી ગયું. અત્યારે અહીંયા આવે ને તો પકડી લો હમણાં. આ રીતનું કંઈક છે તો બચ્ચું આ. જો એકાદું કબૂતર હમણાં એને કાઢશે તો આ બધું આવશે તો પકડી લઈએ આપણે. સિરાજી પણ આટો મારીને વી ગયું એક અત્યારે અહીંયા બચ્ચાની પાસે. તો મિત્રો, આની અંદર જો આપણે છે ચાટિંગ, અને આની અંદર છે એક ચોટીગર જો બેઠું છે અત્યારે. આની અંદર એક ચોટીગર છે અને એક બીજું છે મોજાગર કબૂતર છે, એના બેના ઈંડા છે. તો હાફ મોજા છે, કટ મોજા એવું કબૂતર છે આની સાથે. અને આની અંદર છે મોજાગર જો આવડો કબૂતર, તો આના પણ ઈંડા તમને બતાવી દઉં. તો થોડુંક ડેન્જર લુકની અંદર આવવાનો ટ્રાય કરે છે, જોઈએ હવે આપણે કેવી રીતનું આવે છે ડેન્જર લુકની અંદર. જો મિત્રો, ઈંડા છે આના પણ બંને. તો કબૂતર રહ્યું સાઈડમાં આવી એવું છે. તો ઈંડા છે આના પણ બંને. જો આવી રીતનું છે. અને આની અંદર સાઈડ લેવી આપણે તો આની અંદર કબૂતર થોડુંક ડરે લાગે છે આવડે. ચોટી જો ચોટી કબૂતર છે, આના ઈંડા છે. જો સાઈડનો આવી ગયું હવે. અને આની અંદર છે કલરિંગ. તો આ છે ચાટીન ભાઈ સાહેબને આપણે જવા દઈએ બહાર. Black chatin છે આવડે. તો જો આ રહ્યું ચાટીન ભાઈ સાહેબ આપણે. જો હા ને ચાટીન પ્યોર બ્લેકમાં. તો હાલો જવા દઈએ બહાર. તો જો મિત્રો, આની અંદર બેની અંદર છે ઈંડા અને આવડ્યા પેટી એક આપણે બનશે. આની અંદર બાકી છે ચાટીનની પેટી આવડ્યા. જો આવડા કબૂતર છે બેઠું છે. બાકી જો રોલર હતું આપણે હતું છે નહીં. જો અને ઉપર બચ્ચું બેઠું છે અને આપણે આગળ અંદર નાખી દે આવે ને એટલે આની અંદર પણ ઈંડા છે, તમને બતાવી દઉં હમણાં, જરાક દેખાડી દઉં. જો સાઈડની અંદર છે મુકેલા ઈંડા એના, આ રહ્યા ઈંડા એના. તો પેટીના ખાના છે ને મને લાગે બે કાવડો છે ને આવડો નાનો પડે એટલે હું તમને ક્લિયર રીતે બતાવી નથી શકતો. એટલું બેક હોત ને તો આપણે કદાચ કામ થઈ જશે, એટલે હતી હોત ને તો સરખી રીતે તમને બતાવી શકત. તો પછી આપણે એવું લાગે છે તો મોટા બેક કરશું ખાનાને. અને આની અંદર તો છે ઈંડા અત્યારે એક છે કે બે છે? એક જ લાગે છે કે બે છે? બે છે, એક ઓલી બાજુ છે, એક અહીંયા રહ્યું. બે ઈંડા જ છે Black કબૂતરના. અને જો આ ભાઈ બચ્ચું રહ્યું સાઈડમાં. અને આની અંદર છે શિરાજીને આપણે થોડોક માળો નાખ્યો ગયા વખતે, અને પણ થોડુંક રેડી કરી નાખ્યું છે. તો બચ્ચું અહીંયા આવ્યું છે ને તો આપણે નો હાથમાં આવ્યું, કારણ કે સ્ટેન્ડ ઉતરે છે ને થોડુંક પડવાની બીક લાગતી મને, એટલે બહુ ને પ્રયાસ નહોતા કર્યો એટલે બધા ભરપૂર. તો વી ગયું છે ને ઓલી બાજુ છે આપણે મૂકી નહીં. બાકી તો મિત્રો સિરાજ બેઠા છે બંને છતની ઉપર અત્યારે, આર્યા બંને સિરાજી. તો મિત્રો આને પણ આપણે છે ને બહાર જવા દઈએ એકવાર, પાછું આવશે કે નહીં જોઈએ. તો એક જવા દઈએ અને બહાર રોલર ભાઈ સાહેબને. એ જો કલર કેમ લાગે જોરદાર. તો આવી રીતની કંઈક છે નહીં માળો બનાવેલો. મિત્રો આપણે બચ્ચું છે ને ઉપર મેં થોડીક ભૂલ થઈ ગઈ છે, હવે આવતું નથી, હવે પકડવું પડશે આને થોડીક વાર રહીને આપણે. તો અત્યારે ઓલી સાઈડ વી ગયું છે મને એવું લાગે છે, તો હા મેં બેઠો તો થોડુંક પકડવામાં મુશ્કેલી પડશે અને આ બાજુ આવશે ને ત્યારે પકડાશે. તો જો આ બાજુ આવે ને તમને પકડી લઈ, આવી જાય તો મેળ આવી જાય. તો આટલી પકડીને ખેંચાડા. હા બોલો કબૂતર આવડા. તો છે ને થોડીક ઝપટ બોલાવી લઈએ આપણે. આવી તો ગયું છે, વાંધો નહીં આવે. મિત્રો આ રહ્યો હાથમાં આપણે બ્લુ બાર. કેવું છે બ્લુ બાર છે મને કંઈ બહુ ખાસ ખબર નહીં. તો જો મિત્રો આવી રીતના નીચે છે, ગયું નીચે ઉડવાની ટ્રાય કરીએ એમાં. તો મિત્રો બચ્ચું એવું છે નીચે, આને આપણે છે ને પકડવું પડશે, નાખવું પડશે પેટીની અંદર. જો ડાયરેક્ટ કુંડીના એવા થઈ જાય, બોલો કુંડી ભળી ગયું. તો કુંડી પર તો આંટા મારવા માંડ્યું છે હવે. તો આવી રીતનું છે કે કેવું છે કમેન્ટની અંદર જણાવી દેજો. જો બાકી મોજા છે થોડાક જેવા તેવા, અને દોડવાની ટ્રાય કરી હાથમાં આવતું ને કબૂતર જો બીજા બોલે છે. જો આવી રીતનું હાલો તો આને પકડીને નાખી દે પેટીની અંદર પાછું. ઝાડવાની અંદર ગળી ગયું બોલો. જો આવી રીતનું છે ભાઈ. આને મૂકી અહીંયા એટલે છે ને વ્યૂ છે હમણાં પાછું. જો મિત્રો લુક કંઈક આવી રીતના છે આનો. તો હાલો મિત્રો આને પકડી લીધું છે, પાછું મૂકી દઈએ અંદર આને. મૂકી દો અંદર. હાલો બાકી ચોટી કરી બેઠો છે આવડા અંદર બેસી ગયા છે પાછા ઈંડાની ઉપર તો અંદર. અને આ રીતનું છે સેટલમેન્ટ. તો મિત્રો આપણે મુખીની અંદર થોડા ઘણા દાણા એડ કરવા પડશે, થોડા ઘણા દાણા આપણે ભરી લઈએ કોથળીની અંદર. તો હાલો આમાંથી એકથી ભરી લઈએ, આમાંથી પીડા છે અહીંયા રહ્યા. તો હાલો આમાંથી ભરી લઈએ ફટાફટ. મિત્રો આપણે મુખી બસ આવી ગયા છે ફાઇનલી, અને આની અંદર આપણે થોડા ઘણા દાણા નાખવા પડશે એવું લાગે છે મને, કારણ કે હંધું છે ને ખાલી જ થઈ ગયું છે. તો હંધું જો દાણા ખાલી થઈ ગયા છે, બાકી પાણી છે અંદર. દાણાનું કુંડું હાવ ખાલી કરી નાખ્યું છે. બાકી કબૂતરિયા બંને. અને આની અંદર પણ થોડા ઘણા નાખી દઈએ હમણાં. તો હાલો આની અંદર પહેલાં આપણે નાખી દઈએ થોડા ઘણા દાણા. તો મિત્રો આને આપણે એક દિવસ છે ને ઉડાડ્યું પણ બહુ નથી ઉડતું, થોડું થોડું ઉડે છે. તો આની અંદર પણ આપણે થોડા ઘણા દાણા નાખી લઈએ. તો મિત્રો દાણા નાખી દઈએ, થોડું ઘણું પાણી એડ કરી દઈએ ને પછી આને સાઈડમાં લઈ લઈએ એકવાર. તો મિત્રો આપણે આની અંદરથી પાણી લઈને મૂક્યું છું આમાં, તો આ પી લઈએ તો એમ. બાકી આનું તો કંઈ ઈંડા બીડા છે નહીં હમણાં મૂકીને. તમને બતાવી દઉં માળો જ રાખ. હવે ભાઈ આમાં આગળ આની કેટલું વળી મારે છે પાછું.
ધીમે ધીમે કહી તો માનતું નહીં. ચાલો સાસુ મારે પાછું. જો ઈંડા ઈંડા કઈ છે એની અંદર. કબૂતરિયા બંને આવડા મુખીવાળા કહેવાય તો કે મુખી કબૂતર. ને આને છે ને પાણી મને લગાવ પી લીધું છે તો લઈ લઈ. તો મિત્રો આપણે વાટકો લઈ લઈ બહાર. તો હાલો હું જાવ દી પાછો. તો મૂકી દઈશ અંદર આની. કબૂતર તો અત્યારે દાણા ખાવા આવે છે. તો કુંડળું તો થઈ ગયું છે કમ્પ્લીટ અને ત્રણ વધારાને મૂકી દઈશું આપણે અહીંયા હવે. તો હાલો પેક કરી દઈએ હવે આપણે. તો મિત્રો થઈ ગયું છે આ બાજુનું કામ હતું કમ્પ્લીટ. તો હવે જઈએ નીચે. તો હંધી બંધ કરી દીધું છે હવે દાણા પાણીને બધું આપીને. તો હાલો નીચે જઈએ હવે. હા ભાઈ, બાકી તો દાણા ખાવા માંડ્યા છે. તો આપણે જઈએ નીચે ધીમે ધીમે. તો મિત્રો જો કુંડીની અંદર છે ને પાણી થઈ ગયું છે ખાલી. તો આપણે જઈએ ફટાફટ અને ડેમની અંદરથી મસ્ત મજાનું પાણી ભરીને આવી. તો આપણે જવું છે ડેમની અંદર ત્યારે પાણી ભરવા. તો પહેલાં તમને એક જંગલી કબૂતરનો માળો અહીંથી કરતો બતાવી દઉં. બેઠો હોય ને તો કબૂતર જો ગયો, કબૂતર ઉડી ગયું. હે, બાકી ઈંડા છે આની અંદર તમને બતાવ્યા છે પાછળના વિડીયોની અંદર. તો સામે આવડે જો તમને બતાવી છે ને એમાં તો ઈંડા છે ને. તો હાલો આપણે ફટાફટ પાણી ભરી આવી. તો ડેમની અંદર જાય કેટલું પાણી છે એ તમને બતાવી દઉં. આજ હું કીધું બતાવ્યું નથી. મિત્રો યાર તમને ડેમ બતાવી દઉં. તો આ રીતનું કંઈક ડેમ છે, અત્યારે ખાલી થઈ ગયું છે ઘણું બધું પાણી. જો કે પેલા આપણા ગેટની અંદર સુધી હતું તો અત્યારે સુધી છે ને ખાલી થઈ ગયું છે. આ જો રસ્તો સાફ થઈ ગયો અને અહીંયા જો એટલું ઊંડું પણ વી ગયું છે. આવી રીતનું છે જો ડેમ આપણે. હાલો ફટાફટ આપણે અહીંથી પાણી ભરી લઈએ અને જાય કુંડીમાં થોડું ઘણું એડ કરી દઈએ. ટીટોડી બોલે છે ક્યારની, જો મને ભાળી ગઈ કોને ખબર હવે. તો ફટાફટ પાણી ભરી લઈએ આપણે. તો અહીંથી મસ્ત મજાની એક ડોલ ભરી લઈએ. તો હાલો મિત્રો ફટાફટ પાણી ભરી દઈએ આપણે. તો પાણી તો આપણે આખી કુંડી ભરવાની છે આપણે. ભરાઈ ગઈ છે જો મસ્ત મજાની. હા તો વાટ જોઈને જ બેઠા છે. તો મિત્રો યાર અત્યારે પડી ગઈ છે હાજ ને આપણે આવી ગયા છે સેટઅપ ઉપર અને કબૂતર અંદર આવી ગયા છે છતની ઉપર, કારણ કે આપણે ઉપર આવ્યા છીએ એટલે અંદર આવી ગયા છે છતની ઉપર. તો મિત્રો આમાં થોડાક દિવસની મને લાગે છે વાર છે ઈંડા ઉજરવાની, તો બહુ ઝાઝો ટાઈમ હશે અને કદાચ ચાર પાંચ દિવસ કદાચ હશે, પછી બધા બચ્ચા થઈ જશે. તો અત્યારે બધા કબૂતર બેઠા છે અને ચાટીન મહારાજને એ પણ બેઠા છે જો બંને, અને સિરાજ આવી ગયા છે બહાર. તો આપણે ઉપર આવ્યા ને એટલે ગયા એ સટકી ગયા. અને ઉપરનો માહોલ તમે એકવાર જો, મસ્ત મજાનો વ્યૂ આવે છે અત્યારે. અને ઓલી બાજુ જો થોડાક બાધે છે ચોટીકર, જો કેવા બાધે છે. ચાલો તો તો હું હોય કોને ખબર એનો પ્રોબ્લેમ. જો ચોટીકર આવે ને બધાને મારે. સિરાજ આવે છે પણ હું આવ્યો છું ને એટલે વી ગયો પાછો. અને સાઈડની અંદર પણ બેઠા છે એક બે, તો ઘણા બેઠા છે બધું. જો અહીંયા પણ બેઠા છે. તો મિત્રો તો આ પણ બાંધે છે બંને, બહુ બાંધે છે હમણાં ત્યારના. જો આ પણ બાજુની ટ્રાય કરે છે. ચાલો, આવે મારી પાસે, આવે મારી પાસે એમ કે હું કહેતો હોય તો કોને ખબર હોય, મને એવું લાગે. જો બાકી વ્યૂ મસ્ત મજાનો એક નંબર આવે પાછળ. અને આની અંદર જો કેટલા બધા કબૂતર બેઠા છે એવું લાગે છે. તો એક બચ્ચું બેઠું છે અને પાછળ છે બીજું એક કબૂતર અને ઈંડા છે એના. જો આમાં ચોટીગર બેઠું છે. બાકી ચોકલેટી ભાઈ સાહેબ પણ આવી ગયા જો. તો મિત્રો ધીમે ધીમે આપણે નીચે ભાગશું, કારણ કે સિરાજ કાર આવવા ટ્રાય કરે છે આવવાની. તો આની અંદર આવું છે, પણ આપણે છે ને આડા ઊભા છે એટલે આટો કરીને પાછું વ્યૂ જાય છે. અત્યારે તો બંને બેઠા છે અને આવવાની એકદમ કોશિશ કરી રહ્યો છે. જો હમણાં આવશે પાછો અહીં, જો આવ્યું, વ્યૂ જાય પાછો છે. જો તો હાલો આપણે વ્યા જઈએ, કારણ કે એને આવું છે ઉપર એટલે આપણે જઈએ નીચે હવે. તો હાલનો ટાઈમ થઈ જશે આમ થઈ હતી એટલે હંધા આવે છે હંધા વારા ફરતી. જો હવે ટ્રાય કરે, ઉડી રહ્યા છે હંધા જો એક ધારા. તો હાલો મિત્રો, બસ આજના વિડીયોની અંદર એટલું જ. તો વીડિયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખજો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક ખાસ કરીને એક લાઇક ન કર્યો તો લાઇક કરી નાખજો અને નવા મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો વીડિયો પસંદ આવ્યો હોય તો. તો મળશું નવા વિડીયોની અંદર ફરીવાર કાલે. તો કાલે અથવા પરમ દિવસે થોડાક દિવસમાં આપણે મળશું પાછા. તો ત્યાં સુધી યાર લાઇક કરી નાખજો. તો મળશું નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.